Kheda Lok Sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત નડિયાદ શહેર તેમજ આજુબાજુના ગામોમાં કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. કાળુસિંહ ડાભીએ જણાવ્યું કે મોંઘવારી, બેરોજગારી તેમજ ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓથી જનતા ત્રસ્ત બની છે, ત્યારે અમે આ મુદ્દાઓને લઈ જનતા વચ્ચે જઈ રહ્યા છીએ. કાળુસિંહ ડાભીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા વધુમાં જણાવ્યું કે કોંગ્રેસની ભવ્ય જીત થશે. સાથે જ ભાજપ દ્વારા ઈડી, સીબીઆઈ તેમજ આઈટીનો દુરુપયોગ થઈ રહ્યો હોવાનું કાળુસિંહ ડાભીએ જણાવ્યું.
આજે અમારે નડિયાદ શહેર અને જે ગ્રામીણ વિસ્તાર છે એ અમારે ડોર ટુ ડોરનો પ્રચારનો કાર્યક્રમ છે. અમારા કાર્યકરો તમે જો, અમારા હાર્દિકભાઈ, અમારા બધા સમગ્ર નડિયાદ જે વિધાનસભાના જે બધા ઉત્સાહી બધા કાર્યકરો છે, ખૂબ ઉત્સાહમાં છે અને આજે અમે ડોર ટુ ડોરના કાર્યક્રમમાં જઈ રહ્યા. જો મતદારો તો ચારે બાજુથી વાતાવરણ સરસ રીતે બની ગયું. અમે ધોળકા ગયા, માતર ગયા, અમે અમદાવાદ ગયા, અમારું કપડવંજ હોય, અમારું દસકોઈ હોય, કોઈ વિધાનસભા અમે માઇનસ થવાના નહીં અને આ બેઠક અમે 2-2.5 લાખ વોટથી અમે આ વખતે જીતવાના છે. કેમ કે કાર્યકરોમાં એટલો બધો ઉત્સાહ છે કે ભાજપવાળાને ગાડી કોઈ ગામડે પહેવા નહીં દેતા. મોટા ભાગે તમે જુઓ તો એમનું બોર્ડ પર નહીં મારવા દેતા, એમની પત્રિકા પર નહીં વેચવા દેતા. અમારા કાર્યકરો છે એટલા બધા ઉત્સાહમાં છે આજે ગ્રામીણમાં કે રાત્રે 2 વાગે 12 વાગ્યા સુધી નાનો મોટો ડોર ટુ ડોર પ્રચાર કરતા હોય.
આજે નડિયાદમાં 17 Kheda લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર શ્રી કાળુસિંહજી ડાભીનો નડિયાદની અંદર રોડ પ્રચાર કરવા અમે લોકો જઈ રહ્યા છે. અત્યારે Kheda જિલ્લા congress સમિતિથી નડિયાદના કાર્યકર્તાઓ પોતાની ગાડી લઈને પહોંચી ગયા છે અને એક પોઝિટિવ વાતાવરણ ઊભું થાય. લોકો કહે છે કે અમારા ઉમેદવાર પ્રજાની વચ્ચે છે, તે રીતના રાખી અને અમે લોકો પાસે મત માગવા અત્યારે નીકળી રહ્યા છે. અમને આશા છે કે લોકો અમારા કરતા હર્યા કરતા વધારે મત આપી અને આ Kheda 17 Kheda લોકસભાની સીટ વિજયી બનાવશે.